અમરેલી જિલ્લાના રાજુલામાં પત્ની સાથે આડા સંબંધ હોવાથી આરોપીએ યુવકનું ગળું દબાવી હત્યા કરી નાખી. રાજુલા પોલીસે યુવકની હત્યા કરનાર આરોપીને ઝડપી પાડ્યો છે. અમરેલી જિલ્લાના રાજુલા શહેરમાંથી ગુમ થયેલા યુવક સુરેશભાઈ કરસનભાઈ સભાડિયાની 24 દિવસ બાદ હત્યાનો ભેદ ઉકેલાયો છે. મળતી માહિતી મુજબ ગત તારીખ 8/10/2025ના રોજ સુરેશભાઈ રાજુલા ખાતે નીકળી ગયેલ અને બાદમાં તેનો ફોન નંબર ન લાગતા તેઓના ભાઈ લાલજીભાઈએ રાજુલા પોલીસ સ્ટેશનમાં પોતાના ભાઈ સુરેશભાઈ ગુમ થયાની અરજી આપી હતી. રાજુલા પીઆઈ એડી ચાવડાની ટીમ દ્વારા ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવી હતી અને તપાસ દરમિયાન પોલીસને એક શખ્સ વિશે માહિતી મળતા પોલીસ તેને રાઉન્ડ અપ કરી પૂછપરછ શરૂ કરવામાં આવી. પૂછપરછમાં આરોપી રાજદીપ રાઠોડે સુરેશભાઈ નામના યુવકની હત્યા કરી હોવાની કબૂલાત આપી અને આરોપીએ જણાવેલ કે તેણે લાશને ખાંભાના પીપળવા વિસ્તારમાં અવાવરૂ જગ્યામાં ફેંકી દીધી હતી. આરોપીએ કબૂલાત આપ્યા બાદ રાજુલા પોલીસ મામલતદાર સહિતનો કાફલો પીપળવા નજીક પહોંચ્યો. આરોપીએ બતાવેલ જગ્યાએથી બાંધેલ હાલતમાં લાશ મળી આવી હતી. લાશને પીએમ અર્થે ફોરેન્સિક પીએમ માટે ભાવનગર ખસેડવામાં આવી. રાજુલા પોલીસ સ્ટેશનમાં આરોપી વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધવાની કાર્યવાહી કરવામાં આવી હતી. ગુનો આચરવાની રીત જેમાં કામે આરોપી રાજદીપસિંહ મજબૂતસિંહ રાઠોડની સઘન પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત આપેલ કે તેની પત્ની સાથે મરણ જનાર સુરેશભાઈને આડા સંબંધ હોય, જે વાતનું મન દુઃખ રાખી આરોપીએ ગઈ તારીખ 8/10/2025ના રોજ સાંજના 7એક વાગે મરણ જનાર સુરેશભાઈને ફોન કરી અને માર્કેટિંગ યાર્ડ પાસે બોલાવેલ, જ્યાં બંને ભેગા થઈ અને મરણ જનાર સુરેશભાઈના ઘરે ગયેલ, જ્યાં આરોપી તથા મરણ જનારને મોબાઈલ જોવા આપવા બાબતે માથાકૂટ થતા આરોપીએ હાથ વડે ગળું દબાવી અને કપડાના લીરા વડે સુરેશભાઈને ગળો ટૂંપો આપી મોત નિપજાવી લાશને ત્યાં રહેવા દઈ આરોપી મરણ જનાર સુરેશભાઈની મોટરસાયકલ લઈ પોતાના ઘરે આવી ગયેલ અને મોડી રાત્રિના આશરે એકાદ વાગ્યાની આસપાસ માનવની અવરજવર ઓછી થતાં લાશને સગેવગે કરવા ફરીથી મરણ જનાર સુરેશભાઈના ઘરે ગયેલ અને ત્યાં સૌપ્રથમ બાથરૂમમાં લાશ લઈ અને પેટ્રોલ વડે સળગાવવાની કોશિશ કરેલ, જેમાં સફળતા ન મળતા ઓઢવાની ચાદરમાં મરણ જનાર સુરેશભાઈની લાશને બાંધી પોટલું વાળીને મરણ જનારની મોટરસાયકલમાં પાછળના બાંધી ખાંભા તાલુકાના ચતુરી ગામના પાટિયાથી પીપળવા તરફ જવાના રસ્તા તરફ આવેલ જંગલમાં અવાવરું જગ્યાએ ખાડામાં ચાદરમાં બાંધેલી હાલતમાં નાખી દીધેલ હોવાની કબૂલાત આપેલ. હાલ રાજુલા પોલીસે ગુમ થયેલ યુવકોની હત્યાનો ભેદ ઉકેલવામાં સફળતા મેળવી હતી. પોલીસે આરોપી રાજદીપસિંહ મજબૂતસિંહ રાઠોડને ઝડપી પાડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. રિપોર્ટર સરફરાઝ ખોખર, અમરેલી.
રાજુલા પોલીસ સ્ટેશન ખાતે 10 ઓક્ટોબરના રોજ એક ગુમ જાણવા જોગની ફરિયાદ આવેલી, જેનામાં જે ફરિયાદી છે લાલજીભાઈ કરશનભાઈ સભાડિયા, તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તારીખ 8/10/2025થી તેમના ભાઈ સુરેશભાઈ કરશનભાઈ સભાડિયા એ મળેલા ન હતા અને ગુમ હતા, જે રાજુલા પોલીસ સ્ટેશન ખાતે ગુમ જાણવા જોગ નંબર 47/2025થી રજીસ્ટર કરવામાં આવેલી હતી. અને આ જે ગુમ થનાર વ્યક્તિ છે એમના જે ડિવાઇસ છે એમનું ટેકનિકલ સર્વેલન્સ હાથમાં ધરવામાં આવ્યું હતું. એ ટેકનિકલ સર્વેલન્સની અંદર એક જે સસ્પેક્ટ નંબર મળી આવેલા હતા અને જે રાજદીપસિંહ મજબૂતસિંહ રાઠોડના હતા, તેમને પોલીસ સ્ટેશને બોલાવી અને તેમની સઘન પૂછપરછ કરવામાં આવેલી હતી. આરોપી દ્વારા પૂછપરછમાં સંતોષકારક જવાબ ન આપવામાં આવેલા હતા અને એમને ફર્ધર જ્યારે પૂછપરછ કરવામાં આવી ત્યારે એમના દ્વારા જણાવવામાં આવેલું હતું કે જે ગુમ થનાર છે સુરેશભાઈ, એમનું આ જે આરોપી છે રાજદીપસિંહ મજબૂતસિંહ રાઠોડ, એમની પત્ની સાથે આડ સંબંધ હતા, જેના લીધે જે આરોપીએ છે એમનું મર્ડર કરેલું હતું. આ મર્ડર જે છે એ જે ફરિયાદી છે, મરણ જનાર છે, એમના ઘર પર જ થયું હતું અને મર્ડર કરવાના બાદ જે આરોપી છે એમણે જે ડેડ બોડી છે એમને પોતાની બાઇક ઉપરથી લઈ જઈ અને ખાંભા તાલુકાના પીપળવા ગામે રોડની સાઈડમાં ફેંકી દીધેલી હતી. અને આજે એમણે જે કબૂલાત આપેલી છે એના આધાર પર ડેડ બોડી પણ રિકવર કરવામાં આવેલી છે અને જે ફરિયાદી છે એમને બીજા બિલોંગિંગ છે એ પણ આરોપી પાસેથી રિકવર કરવામાં આવેલું છે અને રાજુલા પોસ્ટે ખાતે આજે મર્ડરનું છે એ કેસ રજીસ્ટર કરવામાં આવેલો છે.